હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજ અમે આવ્યા છે જુનાગઢ મેળામાં. એવા શિવરાત્રીનો મેળો છે, એમાં આવ્યા છે ને કેટલા જણા આવ્યા છે તમે જોઈ લો. એક અમારા આકાશ, પછી એક આ શું કહેવાય ફૂઈ છે, પછી આ બે મારી બેનપણીઓ, પછી આમ જો તો ઘણાય છે. અમારી હિમાંશુ એ હેઠેથી હાથ પકડો. જો અમારી હિમાંશુ છે. અમે આ જો આમ હજી પેલી ફેર જ આવ્યા હે. અને હજી આમ આગળ કેટલું હાલીને જવાનું હે. તો આ કયો ગેટ કયો છે આપણે મેલવા આવ્યા એ રિક્ષા વાળા? ગિરનાર ગેટ તો હાલીને જવું પડે. ત્યાંથી જો છે હાલીને જાય, આમ ઘણા હાલીને જઈશ. ઓલા બધા તો અમારે જો ક્યાં સુધી પૂગી ગયા. હલો, આપણે તો જો જાય હે મેરામાં. વીડિયો આવશે તો મને લાગે કે બે દી થઈ જાય. અને તમે ભાઈ વીડિયો જોયા રાખજો, તમને મજા આવશે દુનિયાની. હું આગળ જાઉં છું, કેટલે સુધી હાલીને જવું પડે, કે થાકી જાય કે શું કરીએ, આવી રીતના કંઈક છે. હે ગાઈસ, અમારે જો હિમાંશુ આગળ જાય છે હો. જો ખંભેથી ઉતારી લીધી, નકર તો ખંભે સડાવી હતી. બીજા બધા તો જો હજી પાછળ આયેલા આવે. કયો ગેટ કહેવાતા એ મને ખબર નથી. આગળ અમારે છે ને ઘણા બધા જાણીતા છે, બધા આગળ મને કહી દે. જો હિમાંશુ આવે. હજી એમ કહે કે આમ જાવું, તારા તેડવાની જ છે એને. આ કયો ગેટ છે? ઓય, આ કયો ગેટ? ગિરનાર ગેટ. તો અહીંયા ઓલો ઓલો બોર્ડ મારે લખી ગલતો હોય છે ને, હજી આવી રીતના કંઈક છે. બોલો બોલો તો ભેગું થાય, બોલો. અરે વાહ, હજી આમ હજી અડધે પૂગ્યા હે, અડધે મને નથી લાગતું પૂગશે હજી તો થોડુંક હાલવું જો હે હજી થી પછી ખબર નહીં હું આવે. બાકી જો તમે કોઈ આવતા હોય ને તો ભાઈ હાલીને તો આવવું જ પડે. કોઈ વીઆઈપી એન્ટ્રી નથી ભાઈ, હાલીને તો આવવું જ પડશે ખાસ કરીને. અમે તો જો બધા હાલીને જાય હે, ક્યાં પૂગી ગઈ ખબર નથી. હવે જો રાયડું નાખે છે. આ ક્યાં આવ્યું? આ કામ છે
સોનાપુરી.
સોનાપુરી. હાલો, આ સોનાપુરી કે કે કઈ પુરી કે જી કે. આ આ ઉતાર હાલ. હા, એમ શું આગળ જાય છે.
સોનાપુરી આવી ગયા ચાલ.
હાલ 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 બોલ.
સોનાપુરી આવી ગયા. જો આ Ravina Makwana, તમે જોઈ શકો છો.
હા,
આ તમે જોઈ લ્યો.
ઓહો,
મેળો.
મારા કરતા વધારે એક્સપર્ટ છે વિડીયો લેવામાં.
હવે એવા અરે વાહ સુધી વાહ સુધી પૈગા લાગશે બધાયને. હા, એલો જાહે. હવે કેટલું સેટું હોય ખબર નહીં. હા હા ભાઈ રેડી. વારો વાહ. અમારે હિમાંશુ છે ને હાલવા નથી ભાઈ, બધાય વારા પછી વારા તેડીને લઈ જાય હે. હજી આ બીજા બધા કેવડા છે પાછળ લાગે. ક્યાં પૂગ્યા આપણે? પૂગ્યા ક્યાં? હા તો એને આમળી લઈ લે.
દામોદર કુંડ.
એ હું કયું ની ગોતતી તમને, હું તેમ કે આગળ વયા ગયા. હાલો હા
હાલો.
હાલો. હજી આ બીજા બધા કેવડા છે પાછળ લાગે. ક્યાં પૂગ્યા આપણે? પૂગ્યા ક્યાં? હા તો એને આમળી લઈ લે.
દામોદર કુંડ.
એ હું કયું ની ગોતતી તમને, હું તેમ કે આગળ વયા ગયા. હાલો હા
હાલો.
હાલો. આયો જો રેડું નાખે છે, અવાજ કે સંભળાતો નથી. એ પણ હવે બસ કે કયું ન જો અમે હેના જમવા આવ્યા, ઓલા ભાઈ કહેતા તમારે કઈ જગ્યા હે?
લાલદા બાપુ, લાલદા બાપુ.
લા હા લાલદેવ બાપુ જગ્યામાં અમે આવ્યા, જમવાનું બહુ મસ્તીનું છે, મને દુનિયાની મજા આવી અને ઘણા બધા મારા ફ્રેન્ડ ભેગા થઈ ગયા. આ એક જ આ એક જ અમારો હકો છે, બાકી આજા બધા તમે આમ જોઈ લ્યો. હે હવે હાથલ ફોન ના બધા.
સાતલપુરના
સાતલપુર ભીમ
હા હા ઈ માણાવદર પર.
માણાવદર પાસે ને
જગ્યા દલિત.
હા
જય ભીમ નમઃ બુદ્ધાય.
હા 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 જય અમારા છે, અમારી જગ્યા છે ને, અમે અહીંયા આવ્યા જમવા ને બહુ મજા આવી ગઈ અમને. હા એ સેવા કરે છે અહીંયા.
પેલા આ વિડીયો ઉતારવા દો ભાઈ અમને, અમને આ પેલા ઉતારવા દો પછી.
એ ઈના. જય ભીમ.
જય ભીમ.
લોગ ઉતરે છે, કોઈ બોલતા નહીં તો મ્યુટ થઈ જશે.
માથે હસતો લઈ.
જમ્બો હાય.
આયા મસ્ત છે જો, આયા લાઈટ કેવી મસ્ત કરે. હા, હરખું કરી દે ને. કા આમ રહી તો હેરખું હાલમાં તો ખરી, આમ હેરખું રહી. અમારે હામું જો.
ટાટાને ખાવ, હમણાં જઈને ઘરે સુઈ જાઉં. પાછું બગાડી નાખ્યું કા?
હા તો હેરખું હાલજે,
એટલે આ ચટણી ધાણા જીરું કાવ છે હળદર ના.
હલાવતો નહીં હવે.
એ બાપા,
વારે વાહ, નાક ઉપર પડી ગયું, સૂપ થાય. કેમ બતાય તો મોઢું.
એ તારું મોઢું ખુલી ગયું હે.
વાળ હરખા કર લે. ઓહે જતા કરી બધા હવે દોરાવ્યા, મેં જ નથી લગાવ્યું.
દોરાવું
તમે લગાડી લો, લાવો કેમેરો તમારો આયા.
તો કાવ થાય. હાલ હાલ કરી હું
કપાર બદલે.
જો, મારી બેસ્ટ ફ્રેન્ડ છે Ravina Makwana. મારી Ravina Makwana મળી ગઈ હો.
જોઈ લીજો. પણ તું વિડિયો ચાલુ કરી દે, થઈ ગયા. ચાલુ કર જલ્દી, વિડિયો ચાલુ કર દે. જો
હે
તમે કે કામ ના છો?
કુતિયાણા
હે વારે વાહ, તો આપણે બાજુમાં. તમે ક્યાં અહીંયા છે, કામ ભેગા થયા, ન્યા ભેગા થયા હોત તો તો એ તો વાત છે.
જલસા પડી ગયા, જલસા.
હવે આ જો અમાર બાજુમાં જ રહે છે ને મને આજ અહીંયા ભેગા છે, વિચાર તો કરો.
જો, my best friend Ravina Makwana મળી ગઈ હો મને આજે.
એ પાછું જુનાગઢમાં.
અને એ શિવરાત્રીના મેળામાં હું અહીંયા હારે છું.
હે વારે વાહ, હું વાત છે.
હા, અહીંયા મધુરમ નાગરિક બેંક સોસાયટીમાં આવજે.
હે ફોટો પાડો, ફોટો પાડો.
હા, હા, અમારા અમારામાં પાડીશું જો.
તમારા મોબાઈલમાં પાડો તો ખબર પડે, અમારા મોબાઈલમાં તો હેરખો લીજે સીન મસ્ત આવવો જોઈએ. હાલો ફ્રેન્ડ, અમે જાય છે પાછા ઘેરે, કારણ કે હે ને બહુ જ ભીડ હતી ને અમારે હિમાંશુ રહેતી નથી ને, એટલે અમે કે હવે હે ને પાછા મવડી જાય. એટલે સેટે ભેગું કરવા પાછા કાલે આવીશ. આજ બહુ ભેગું થયું નહીં, કાલે આપણે ભેગું કરવા પૂગી જાઉં. હમણાં અહીંયા જ રોકાવું છે. તું જોવાય, મારો કેમેરો ચાલુ જ છે. હે ને પૂગી ગાજો. આ ઊભી જા, સેમ ટુ સેમ તારો ફોટો કર દઉં. આ ઊભી જા.
હાલો માતાજીની કોપી ટુ કોપી આ વળી જાય પણ સાઈડમાં નહીં, આમ સાઈડમાં હટા. જો આ માતાજી છે, માતાજીની કોપી ટુ કોપી આમ જોઈ લે તમે. સાચું જો છે કે નહીં?
માતાજી જ છે.
તમે કમેન્ટ કરી દો હાચે. કઈ નહીં, આ તો ભાઈ મજાક નથી કરતી, સિરિયસલી માં કહું છું કે કારણ કે ઘણા બધા કહેતા હોય કે આપણે શું કહેવાય કે દુનિયામાં હાથ એક જ શકલ ના હોય, તો જો અમારે થોડીક સેમ ટુ સેમ એના જેવી શકલ છે તો એ નસીબદાર કહેવાય ભાઈ, કારણ કે માતાજીનું જે રૂપ છે એનું આમ સેમ ટુ સેમ થોડી થોડી એવી શકલ મળે છે. એટલે જો અમારે હે ને હવે જવું હોય ઘેરે, કારણ કે હેને એ બાજુ બહુ જવાય એમ નતું ને, અમારી હિમાંશુ રહેતી નથી ને, એટલે અમે એમ કે આગળ નીકળી જાય. હાલો, તો ઘણા બધા ફ્રેન્ડ ભેગા થયા હતા ભાઈ, વાત પૂછોમાં. હજી તો આજે એટલા એ કલાક એક જ રોકાણ તો એટલા બધા ફ્રેન્ડ ભેગા થયા. હજી તો કદાચ ને હું બે ત્રણ કલાક રોકાતો કેટલા ભેગા થયા, દુનિયાના વિડીયો લઈ લીધા હો ભાઈ અમે, કે વાત પૂછો માં તમે. હજી તમારા આ તો જ્યાં હોય ત્યાં ભેગા થઈ જ જાય બધા, એમ જોવું તો ખરી. એ તો એ એ એ માણસ જેવો થા, માણસ જેવો થા. બિચારો હૂતો તો હે ઓલાનો ચાલુ છે.